સામાન્ય રીતે સત્તામાં રહેલા ધારાસભ્ય એ દીક્ષિત મૌન રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે એમને એવું થાય છે કે આપણી જ સરકાર છે, આપણામાંથી ચૂંટાયેલા લોકો એ મંત્રીઓ છે અને આપણામાંથી ચૂંટાયેલા લોકો એ ગુજરાતને ચલાવી રહ્યા છે. એટલા માટે આવા સત્તામાં રહેલા ધારાસભ્ય એ સરકાર સામે બોલવાનું પસંદ નથી કરતા. પણ જ્યારે જ્યારે સત્તાધીશ પાર્ટીના ધારાસભ્ય જ્યારે જ્યારે અધિકારીઓ સામે બોલે છે એ આપણા માટે સમાચાર થઈ જાય છે. ખરેખર આ કોઈ સમાચાર નથી, એને બોલવાનું જ છે, કારણ કે ધારાસભ્ય છે અને જો એ એના સરકારના કાન નહીં આમરે તો પછી કોણ આમરશે? એનું ધ્યાન દોરવાનું કામ છે કે આપણે બધા એક પાર્ટીના છે, આ અમારો વિસ્તાર છે ને અહીંયા અધિકારીઓ આવું કરે છે. પણ આ ઊંધું ચિત્ર થઈ ગયું છે આજકાલ.
પણ કિશન, હકીકત શું છે ખબર છે?
હમ
આ ભ્રષ્ટાચારનો શેડો એટલો વિપરી ગયો છે કે જેનાથી બાદ બાકી હવે ભાજપના ધારાસભ્ય પણ નથી.
હમ હમ
ભાજપના ધારાસભ્ય એટલે બોલું છું કે હવે વર્ષો થઈ ગયા, સત્યાવીસ ત્રીસ વર્ષનું શાસન થઈ ગયું ભારતીય જનતા પાર્ટીનું, અને ભાજપનો ધારાસભ્ય કે સાંસદ સભ્ય કે એમ અધિકારીઓ કરવું જ પડે, પણ હવે નથી કરતા. તેની ઘટના આપણે રાજકોટનો અગ્નિકાંડ જોયું, કદાચ ક્યાંક કરતા કીધું હોય છે ને તોય અગ્નિકાંડ જોયો.
બિલકુલ. હમ
પણ આજે એપ્રિશિએટની વાત એ છે કિશન, હું તો વધાવીશ કે એકસો છપ્પન માંથી કોક તો મર્દ નીકળો.
સો ટકા એકસો ભાઈ ચેન્જ ચેન્જ સંખ્યા ચેન્જ.
એકસો હવે તો બાસઠ થઈ ગયા. હા, યોગેશ પટેલ, કુમાર કાનાણી, સંજય કોરડિયા, આ લોકોને સન્માનિત કરીશું, કારણ કે કોક તો મરદ નીકળ્યું, કોક તો બોલ્યું.
હમ
અને પ્રજાએ બોલવા માટે જ મત આપ્યા હતા. પ્રજાએ ખાલી બેસીને વિધાનસભામાં જઈને આંગળી ઊંચી કરવાના મત નથી આપ્યા, પ્રજાએ બોલવા માટે મત આપ્યા તો કોક બોલ્યું કિશન. અને મૃદુ અને મક્કન ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલ પણ ખુલીને બોલી રહ્યા છે કે હવે કેટલી ગરમ નહીં ચાલે. તો તે સીએમની ટીમમાં હવે તો જે જોડાઈ પહેલા તો અગિયારની ટીમ હોય કિશન, ક્રિકેટ હોય, તેમાં ત્રણ ધારાસભ્યો તો જોડાઈ ગયા કે નહીં અમે ભ્રષ્ટાચાર સામે તો બોલીશું.
ભ્રષ્ટાચાર નહીં ચાલે. હમ
તો આજે સંજય કોરડિયાએ પણ સૂચક નિવેદન આપ્યું, તેની સાથે જ યોગેશ પટેલે પણ કહ્યું.
યોગેશ પટેલે પણ આપ્યું.
ધવલસિંહ ઝાલા તો અપક્ષમાં રહેલા નેતા વિપક્ષ જેવું કામકાજ છે, એટલે એ તો બોલતા જ રહે છે.
એ તો એ ગમે ત્યારે બોલતા જ રહે છે.
પણ કુમાર કાનાણી એ પણ સમય આવે કાન પકડી લે છે,
અને અમુલ ભટ્ટ પણ આજે અમદાવાદથી અવાજ ઉઠાવ્યો, મહિલા સુરક્ષાની વાત કરી દીધી.
અને એને તો મહિલા સુરક્ષાની વાત કરી દીધી. એટલે જે મહિલા સુરક્ષાની વાત ઉપર ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે, એમાં જ ક્યાંક પોલીસના મુદ્દાને લઈને આવી ગયું. પરંતુ આ ચાર દ્રશ્યો તમે જોઈ શકો છો. પહેલા દ્રશ્યમાં સંજય કોરડિયા, જુનાગઢ ભાજપના ધારાસભ્ય, જેને સ્પષ્ટ કહી દીધું કે કોઈ ભ્રષ્ટાચાર કરવા વાળું આવે તો એક રૂપિયો પણ આપતા નહીં, આપણે જ ટેવ પાડી છે અને જે કરવું નહીં હું કરી લઈશ, તમારું નામ પણ નહીં આવે. બીજા યોગેશ પટેલ, યોગેશ કાકા વારંવાર આ પ્રકારની કિશન ચીમકીઓ દેવાથી ટેવાયેલા છે.
ચૂંટણીમાં એ યોગેશ કાકા આપણને જોવા મળ્યા હતા દીક્ષિત.
હાર નતો પહેર્યો.
હા, હાર નતો પહેરો, ના પાડતી
આ કુમાર કાનાણી, કુમાર કાનાણીએ પણ પ્રજાના મુદ્દે લેટર લખ્યો.
અને હાઈકમાન્ડના તમામ નિયમો તોડીને ટિકિટ લઈ આવ્યા હતા યોગેશ કાકા.
હા, અને અમુલ ભટ્ટ પહેલી વાર બોલ્યા, પણ ચાલો ભગવાને બોલાવ્યા, બોલ્યા કોઈ પણ, પણ આ પ્રકારની પ્રેક્ટિસ થવી જોઈએ.
દીક્ષિત, અમદાવાદમાં અમદાવાદમાં છે ને સોળ ધારાસભ્ય છે. કેટલા?
સોળ
પણ એમાંથી આપણને નજરમાં કેટલા આવે?
ચાર પાંચ એ નહીં આવતા ભાઈ,
એ કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા નજરમાં આવે, કારણ કે હંમેશા વિરોધ કરતા રહ્યા, પ્રજાના મુદ્દા ઉઠાવતા રહ્યા.
કારણ કે વિરોધ પક્ષમાં છે, એનું કામ જ એ છે.
હા, બાકી તમે બાકી કયા ધારાસભ્ય? જો આ જગદીશભાઈ આપણા મિનિસ્ટર છે એટલે આપણને અવારનવાર ખ્યાલ આવે ભાઈ જગદીશ વિશ્વકર્મા એ છે એમ. બાકી કોણ તમને અવાજ ઉઠાવતા દેખાય?
તો અમુલ ભટ્ટ સાહેબ અત્યારે દેખાણ. આપણે તમામ લોકોને ગુજરાત ફર્સ્ટના માધ્યમથી એપ્રિશિએટ કરીએ કે તમે ખરેખર છે અને કિશન બજાર વાગી ગયું છે.
એ આપણે બિલકુલ.
ગુજરાત તંત્રના ભ્રષ્ટાચાર વિરુદ્ધ જનપ્રતિનિધિઓ હવે મેદાને છે તે આવ્યા છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિએ જ હાથમાં હવે મોરચો લઈ લીધો છે,
જુનાગઢ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાની ખુલ્લી ચેતવણી, એક પણ અધિકારીને પૈસા આપતા નહીં. તો મણિનગરના એમએલએ અમુલ ભટ્ટે અધિકારીઓ સામે
બળાપો ઠાલવ્યો. અમદાવાદના મહિલાઓ સુરક્ષિત ન હોવાનો આરોપ લગાડ્યો તો બાયડના ધારાસભ્ય ધવલસિંહે પણ મુદ્દો ઉઠાવ્યો. અલગ અલગ તમામ ધારાસભ્યો છે તે મોરચો માંડી રહ્યા છે. આપણે સીધા જ સંજય કોરડિયા આપણી સાથે જોડાઈ ગયા છે. સંજય કોરડિયા સાથે જ વાત કરીશું કે કેમ નેતાજીને એવું લાગ્યું કે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. સંજયભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
સંજયભાઈ, પહેલા તો સ્વાગત અને ધન્યવાદ જુનાગઢની જનતા અને ગુજરાતની જનતાનો, કારણ કે તમે એમનું ઋણ ચૂકવ્યું ને બહુ સાચી વાત કરી સંજયભાઈ તમે આજે.
ધન્યવાદ.
પહેલા તો તમારી વેદના અને તમારી વાત ગુજરાતની જનતા સાંભળવા માંગે છે.
જનરલી આપણે જોઈએ છીએ કે ક્યારેક ક્યારેક આવા તમે જ કીધું કે જે રાજકોટનો બનાવ બન્યો, અને અત્યાર સુધી શું થાય છે કે જે પણ બનાવો બનતા હોય છે ત્યારે એ બનાવોની અંદર બનાવ જે જગ્યાએ બન્યો છે એમના માલિક હોય અને નાના નાના અધિકારીઓને ક્યાંક ને ક્યાંક આપણે છાવરી અને એમને એમની ઉપર આરોપો લગાવતા હોય છે અને મોટા મગરમચ્છ એમની અંદરથી બચી જતા હોય છે.
હમ હમ
પણ આ બધા પ્રકરણની અંદર કોઈ બનાવ બને છે ત્યારે આપણે એ બનાવને દુઃખદ રીતે વર્ણવી છીએ, એમની શ્રદ્ધાંજલિઓ આપી છીએ, આપણે એમને સાંત્વના આપી છીએ. પણ જે પરિવાર ઉપર વીત્યું હોય એ પરિવારને આપણે ક્યારેય એનો વ્યક્તિ પાછો આપી ન શકતા.
હમ
એ બહુ ખરેખર દુઃખની વાત છે આપણા માટે.
બહુ હકીકત છે.
અને આવા બનાવો બનવાની પાછળ ક્યાંક ને ક્યાંક કંઈક ભૂલો આપણી હોય છે. અને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે સરકારનો વિરોધ નહીં, આ આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારથી મુખ્યમંત્રી બન્યા છે ત્યારથી એમની એક સરળ સ્વભાવ, મૃદુ ને મુકમ મક્કમ મુખ્યમંત્રી છે. એ પણ જ્યારે ક્યારેક આવા બનાવો બનતા હોય છે ત્યારે પોતાની ભૂલ જે સરકારની અધિકારીઓની તો એ સ્વીકારે છે કે આની અંદર ક્યાંક ભૂલ રહી ગઈ છે, અને એ એક નાગરિક તરીકે આપણે એ જવાબદારી સ્વીકારવી જોઈએ કે આ કંઈક ભૂલ થઈ છે.
હમ
જ્યારે આવા બનાવો બનતા હોય ને ત્યારે અત્યારે સરકાર જે રીતે કામ કરી રહી છે તો ક્યાંક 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 બે પાંચ દસ ટકા લોકો, આખું તંત્ર ભ્રષ્ટ નથી હોતું કોઈ પણ જગ્યાએ, અધિકારી બધા અધિકારીઓ ભ્રષ્ટ નથી હોતા, પણ પાંચ દસ ટકા અધિકારીઓ કંઈક ને કંઈક લોકોનું સાંભળતા ન હોય, લોકોની વાતની સાથે જોડાતા ન હોય અને લોકો કંઈક પરેશાન થતા હોય, ત્યારે આવા આ સ્થિતિની અંદર કોઈ અધિકારી કોઈ પાસે પૈસા માગે અને લોકો બિચારા એવું હોય છે કે હવે થોડા આપી દેવામાં શું વાંધો, આપણું કામ પતી જાય છે, અને એ કોની પાસે જાય?
હમ
તો આ પરિસ્થિતિની અંદર જ્યારે ફાયર એનઓસી ને બીયુ ને એ બધું ચાલી રહ્યું હોય એ દરમિયાન એવું ક્યાંય કોઈને એવું હેરાનગતિ ન થાય, એટલે આપણે એક ધારાસભ્ય તરીકે કાલે જુનાગઢની એક લાઈવ ડિબેટની અંદર ચર્ચા કરી કે ભાઈ કોઈ પણ અધિકારી કોઈ પાસેથી પૈસા માગે તો પૈસા આપતા નહીં, જે પણ કામ તમારું સાચું હશે તોય બેઠો છું, મારી જવાબદારી છે જુનાગઢ વિધાનસભા લોકોના પ્રશ્નો સોલ્વ કરવાની.
હમ
બિલકુલ
એટલે એ અનુસંધાને આજે લોકોને વિનંતી કરી હતી. અને આજ પરિસ્થિતિમાં જ ક્યારેક આપણે જ ભૂલ કરતા હોય છે.
સંજયભાઈ, પણ મારો સવાલ એ છે કે હવે બાળક જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી ભ્રષ્ટાચાર ઘૂસી ગયો છે, તો આ ભ્રષ્ટાચાર દૂર કરવા માટે શું કરશો?
આ
જુનાગઢમાં ક્યાં ક્યાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ તમને વાકેફતાથી ખબર છે, કારણ કે તમે ત્યાંના જનપ્રતિનિધિ છો. પણ આને અટકાવ્યું, તમે અત્યારે નામ ન લીધું, પણ તમને ખબર જ હશે કે તમારા જિલ્લામાં કેટલા ભ્રષ્ટ અધિકારીઓ છે, તમારા વિસ્તારમાં કોણ છે. કલેક્ટર કચેરીએ જાય એટલે આજે ચાર એજન્ટ ઉભા હોય, આરટીઓ કચેરી જાય તો આજે ચાર એજન્ટ ઉભા હોય. તો એજન્ટ રાજ છે, વહીવટદાર રાજ છે, આ દૂર પેલું કરવું પડશે તો ભ્રષ્ટાચાર અટકશે. ને તમે જનપ્રતિનિધિ છો, તમે પ્રજાના મતે ચૂંટાયેલા છો, એટલે તમને ખબર જ છે કે ભ્રષ્ટાચારી કોણ છે. તો તમે જેમ ખુલીને બોલ્યા તો અંદરખાને તમે સરકારમાં પણ રજૂઆત કરશો કે આ ભ્રષ્ટ અધિકારીઓ છે, આના વિરુદ્ધ પગલા ભરાવા જોઈએ?
જે પણ ભ્રષ્ટ અધિકારીઓ હશે એમના સમયાંતરે એમની વાત, એમના વ્યવહારો એની સરકારને આપણે રજૂઆત કરતા જ હોય છે અને કરતા રહીએ છીએ, અને સરકાર એની ઉપર એક્શન પણ લેતી રહે છે. આપણે બધાએ જોયું કે હમણાં જ વલસાડના કલેક્ટરનું આદરણીય મુખ્યમંત્રીએ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારે સરકાર એક્શન લેતી જ હોય છે, પણ એક પદ્ધતિ હોય છે અને સિક્કાની બે બાજુ હોય છે, એટલે બંને બાજુ.
હમ
અને આ કોઈ પણ વસ્તુ જ્યારે એક શરૂઆત કરશી કે આને અટકાવવાની તો થશે આગલા દિવસોમાં. આજે ભ્રષ્ટાચાર જે છે એ કાલે અટકી જવાનો છે, બંધ થઈ જશે એવું પણ નથી, અને બધી જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે એવું પણ નથી. પણ અમુક લોકોને આપણે જ આદત કરી છે, આપણે એમાંથી બહાર નીકળવાની કોશિશ કરશી ત્યારે એમનો હાથ પકડવા માટે અમે તૈયાર છીએ. તો આ પદ્ધતિ થશે. અને ઘણી વખત તમે પણ જોવો છો, ઘણા અમને મિત્રો પૂછતા હોય છે કે ભાઈ ઘણા અધિકારીઓ એવું કહેતા હોય છે કે ધારાસભ્ય પણ ખોટા કામો લઈને આવતા હોય છે એટલે અમે નથી કરતા, એટલે અમારી વિરુદ્ધ બોલતા હોય છે.
હમ
તો મારે તો આજે અધિકારીઓને એક ધારાસભ્ય તરીકે નહીં, એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક સેવક તરીકે કહું છું કે મારા પાંચ વર્ષના ટર્મની અંદર કોઈ પણ અધિકારી પાસે હું ખોટું કામ લઈને જાઉં તો એને સો ટકા કા પ્રેસ મીડિયામાં કહી દેવું અને કા મુખ્યમંત્રી શ્રી અથવા પ્રભારી મંત્રીશ્રીને કહી દેવાનું કે તમારા જુનાગઢના ધારાસભ્ય અમારી પાસે આ ખોટું કામ લઈને આવ્યા હતા અને ખોટા કામની ભલામણ કરી.
સંજયભાઈ, તમે તો ચેલેન્જ આપી, તમારી ચેલેન્જ મને ખૂબ ગમી. સંજયભાઈ, તમારી ચેલેન્જ ખૂબ ગમી, તમારી બહુ મોટી વાત છે. અમે સ્ક્રીન પર પણ લખી શકશું સંજય કોરડિયાની ચેલેન્જ છે કે એક પણ પાંચ વર્ષમાં કામ લઈને નહીં આવે. તમારા સિવાય એકસો એક્યાસી ધારાસભ્યોમાં આ તાકાત છે કે એના વિસ્તારના અધિકારીને કહી દે કે ભાઈ એક પણ ખોટું કામ લઈને નહીં આવીએ, પણ જો સાચા કામ અટકાવ્યા છે અને સાચા પૈસા માંગ્યા છે તો યાદ રાખજે કે અમારાથી ભૂંડું કોઈ નથી. અને બીજું સંજયભાઈ, મારું કેવું એક છે કે જે જનપ્રતિનિધિઓ લેટર ઉપર જે બદલીઓ લખે છે, સંજયભાઈ આ વાસ્તવિકતા છે, તમે પણ મારી વાતને નહીં નકારી શકો. ધારાસભ્યનો જે લેટર હોય ઉપર બહુ સરસ લખ્યું હોય થંભમાં સત્યમેવ જયતે, પણ નીચે જે ખોટા અધિકારીઓ માટેની જે ભલામણો થાય છે કે ફલાણા પૂછડાને મારા વિસ્તારમાં મૂકી દો, મારા મત વિસ્તારમાં મૂકી દો, આ ભલામણ પત્રો બંધ થશે તો પણ આમાંથી ઘણો બધો છુટકારો, કારણ કે તમે જ લઈને આવ્યા પછી તમે શું ખીજાવાના કે ભાઈ તું ભ્રષ્ટાચાર ના કરતો. એ તો આખા ગામમાં કહી દે કે મને તો ફલાણા સાહેબ જ મારી બદલી કરીને મને લાવ્યા છે. આ બે મારા પ્રશ્નો છે તમને.
નહીં, જનરલી ચૂંટાયેલા જનપ્રતિનિધિ દરેક લોકો પોતપોતાની ક્ષમતા પ્રમાણે પોતાની આવડતથી કામ કરતા જ હોય છે પ્રજાનું. અને આપણે સમજીએ છીએ કે આપણી પાંચ આંગળીઓ છે તો પાંચ આંગળીઓ સરખી નથી, તો એકસો ને એકાસી કે બ્યાસી ધારાસભ્યો છે તો બધા એક સરખા હોતા નથી, અને બધાની અલગ અલગ પદ્ધતિથી પોતે પોઝિટિવ વેથી કામ કરતા જ હોય છે.
હમ હમ
એમાં અલગ અલગ પદ્ધતિ હોય છે.
હમ
આપણે ઘરમાં પાંચ ભાઈઓ હોય છે તો પણ પાંચે લોકોની કામ કરવાની પદ્ધતિ, વાત કરવાની પદ્ધતિ અલગ અલગ હોય છે, પણ આખેર તો પરિવાર માટે જ કામ કરતા હોય છે ને પાંચે વ્યક્તિ.
હમ
આ પદ્ધતિ એક ધારાસભ્યોની પણ હોય છે. અને બીજું ભલામણના લેટરો હોય છે, એ એક પ્રોસેસ હોય છે.
હમ
અને પોતે દરેક લોકો પોતાના વિસ્તારની અંદર સારું કામ થાય, કોઈ સારા અધિકારી હોય તો એ એક ભલામણ તો એક થતી હોય છે, પણ એવું સરકારમાં ભલામણ કરી છે ને લેટર બદલી થઈ જાય છે એવું નથી. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સક્ષમતાથી જે અધિકારી યોગ્ય હોય છે એમની જગ્યાએ જ બધાને મૂકે છે અને કોઈ ભલામણથી લેટરથી બદલીઓ થઈને દરેક લોકો ભલામણથી કામ કરતા હોય એવું આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નથી.
પણ લેટર તો લખાય છે ને સંજયભાઈ,
એટલે સરકાર ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બદલીઓ પણ કરતી હોય છે. લેટર તો જનરલ જનપ્રતિનિધિ છીએ, તમે જ કાલ સવારે તમારા કોઈ પરિવાર, તમારા પરિવારના કોઈ સભ્યને લઈને આવો કે ભાઈ સંજયભાઈ અમારા ફઈના દીકરા છે કે માસીના દીકરા છે, એમની બદલી અહીંયા કરવાની છે, તો અમારે કરવું જ પડે તમારા.
આવા લેટરો તો હમ હમ
એટલે લેટર લખવો એ વિષય નથી, લેટર લખ્યાની પછી તમે કોઈ એનાથી પ્રવૃત્તિ કરો છો, એનો
હમ
બિલકુલ.
ગેરઉપયોગ કરો છો, એ ખોટી વાત છે.
બિલકુલ.
સંજયભાઈ, મારો સવાલ છે જુનાગઢની જનતાને, છેલ્લો સવાલ છે, જુનાગઢની જનતાને સંજય કોરડિયા આ ભ્રષ્ટ અધિકારીઓ સામે કઈ રીતે લડવાનો મેસેજ આપશે? કારણ કે ઘણા બધા આવતા ડર છે તમારી પાસે, ક્યાંક કોઈ પોલીસ અધિકારીનું નામ દેવા તમને આવશે અને ખબર પડી જશે તો અધિકારો ધૂળ કાઢી નાખશે એ માણસની, તો એના માટે તમે શું મેસેજ આપશો?
જનરલી કોઈ પણ શરૂઆત કરશે ને તો એનું રિઝલ્ટ આવશે. કોકે તો બહાર આવવું પડશે. બધી જગ્યાએ ધારાસભ્ય ખંભા ઉપર બંદૂક રાખીને ફરશે નહીં, પણ લોકો તાલી બે હાથે જ વાગે.
હમ
એક હાથ ધારાસભ્યનો છે કે સાચું કામ તમારું હશે અને ક્યાંય કોઈ અધિકારી અટકાવતા હશે તો સો ટકા પ્રજાના સેવક તરીકે, વિધાનસભા વિસ્તારના એક નાગરિક તરીકે મારી જવાબદારી છે, જવાબદારી લોકો માટે નિભાવીશ અને નિડરતાથી બહાર આવશો. શરૂઆત થશે ને તો અટકશે આ બધી વસ્તુઓ, તો એ લોકોની સાથે છીએ અને કોઈ અધિકારીથી કોઈને ડરવાની જરૂરિયાત નથી કે કોઈ ધારાસભ્યથી પણ ડરવાની જરૂરિયાત નથી. બધા પ્રજાના પ્રતિનિધિ છે અને પ્રજાના સેવક તરીકે જ અધિકારી હોય કે ધારાસભ્ય હોય, એમનું કામ છે કે લોકોને મદદરૂપ થવું અને લોકોને કઈ રીતે આપણે આગળ વધારી શકીએ, સરકારની યોજનાઓ છે લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકી, લોકો એનો લાભ લે અને આપણે દરેક લોકોને એક ઊંચાઈ ઉપર લઈ જવાનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો નેમ છે કે મારા દેશની અંદર કોઈ વ્યક્તિ ગરીબ ન રહીએ, કોઈ વ્યક્તિ શોષિત ન રહીએ, કોઈ વ્યક્તિ પીડિત ન રહીએ, એ ભાવથી આપણે કામ કરવાનું છે. તો એક નરેન્દ્રભાઈનો વિચાર આપણી અંદર લઈ આવીને આપણે કામ કરશી તો એ નડર નિડરતાથી લોકો સામે આવશે અને આ અટકવાનો પ્રયત્ન શરૂ થશે.
બિલકુલ. સંજયભાઈ, આપ અમારી સાથે જોડાયા. અમે પણ અપેક્ષા એ જ રાખીએ કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર બંધ થઈ જાય.
અને દરેક ધારાસભ્ય આવી પહેલ કરે. હું કહીશ કે સંજયભાઈ જેમ બોલ્યા, જેમ યોગેશભાઈ બોલ્યા, કુમાર કાનાણી બોલ્યા, એમ તમામ લોકો હિંમત કરે, સત્તા પક્ષ હોય કે વિપક્ષ, પરંતુ જો આજે નહીં બોલીએ ને તો આવનારી પેઢી માફ નહીં કરે. સંજયભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો મહત્વની વાત છે કે ધારાસભ્યો છે.